તો સરસ મજાના વ્લોગની શરૂઆત કરી નાખી છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. તો આપણે નીકળી ગયા છીએ ઘરેથી હવે આઈટીઆઈ જવા માટે. આપણી ગાડી કરી નાખી છે રેડી. બસ હવે ચાલુ કરી, જો ફરી ગયો કાંટો. હવે જાય આઈટીઆઈ, થાય થોડીક વારમાં ભેગા આઈટીઆઈ જઈને મળીએ. પણ આઈટીઆઈ આવી ગયા છીએ, વાગી ગયા છે નવ ને સોળ. તો જાય ક્લાસમાં બેસી. ભાઈબંધ આગળ કેટલા દિવસ પછી જાય જી, પણ મજા નથી એટલે
કે હમણાં થોડાક દિવસ આવ્યા નતા. તો જાય ક્લાસ. આ મારું આઈટીઆઈ જોઈ લો કેવું છે, બહુ મોટું છે. એમાં દેખાવામાં પ્રોબ્લેમ આવતો હશે, બાકી છે બહુ જબરું.
તો આવી ગયા ક્લાસની અંદર. આપણો જીગરી, આવ જીગરી, કેમ છે તારા જીવડાના રૂમાલ? હા ભીડા, તાળું મારવામાં કઈ વાંધો આવતો હતો તને? ટીસી ડીઝલ એન્જિન ચાલુ કરી છે. ડીઝલ એન્જિન નહીં, સોરી, જનરેટર. આવી રહ્યું જનરેટર. આપણા નીરવભાઈ ચાલુ કરે છે. હા, આપણે નીકળી ગયા આઈટીઆઈની બહાર, કેમ કે આપણે જઈ ગાડીનું ડીઝલ લેવા. ગાડીનું નહીં, સોરી, જનરેટરનું. તો ભાઈબંધના પંપે જાય જી, હું ને મારો એક મિત્ર. આપણી ગાડી આગળ જાય એટલે પછી આવી થોડીક વાર પછી મળીએ પંપે. આપણે ડીઝલ લેવા પંપે. આપણે પંપની બહાર ઊભા જી. આપણો ભાઈબંધ ગયો છે પંપે ડીઝલ લેવા અંદર. એટલે પંપ જોકે એનો જ છે, એટલે વાંધો ન આવે. એટલે જોકે એનો એટલે એ આમાં નોકરી કરે, બાકી એનો ન હોય. પંપ રાખવા હેલા નથી. આપણે હજી અત્યારે યારાના પંપે પેલું પાણી લઈ આવ્યા જી. એ રહી બોટલ. આવી ગયો આપણો મિત્ર, લઈ આવ્યો લીલું પાણી. હવે જઈશ આઈટીઆઈ, આઈટીઆઈ જઈને આપણે મળ્યા. ડીઝલ લઈને આવી ગયા આઈટીઆઈ. આપણો ભાઈબંધ લઈ જઈએ ડીઝલ. હવે જાય ક્લાસમાં, ક્લાસમાં જઈને મળ્યા. આપણે આવી ગયા છીએ આઈટીઆઈના ટોપ ફ્લોર ઉપર. હું, યશપાલ ને અભી, અમે તને આવ્યા છીએ. આપણું આઈટીઆઈનો કંઈક નજારો છે થોડો ઘણો, તમને જોવામાં મજા આવશે. એ અભી ના કલર જાય તો પૈસા પાછા. મારો ભાઈ હો યશપાલ ડાડો, ये मेरा ભાઈ દિલાવર.
ફોટા બોટા પાડ્યા એટલે મહેનત પાડ્યા. આ મારા ભાઈબંધ યશપાલે પાડ્યા. એ પાછો કેમાં ખબર હે, આ ફોન એ સીન સપાટામાં રાખ્યો હતો ભલે ને પછી ભાઈ આગળ ઓલો કયો હે લેનોવોનો
વિવો. વિવો એ
કયો હે બપોરના વાગી ગયા છે બાર ને ત્રેવીસ.
વિવો વિવો.
તો હવે ઘરે ભાગી હું ને તને નહીં તો હવે જાય ઘરે. તો અભિની માં ઊભા હોય તો માં ઊભા રહી તો મળે આવી તમને એ લોકો સાથે. તો આપણે આપણું ગાડી કાઢ લઈ તો આપણે જઈએ ઓફિસે. ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે તને માથે પાંચ મિનિટ. તો આપણે લેટ છીએ. ઘરે મહેમાન હતા એટલે બધી જગ્યાએ રહેવું પડે એમ છે થોડું ઘણું. તો હવે ભાગી ઓફિસે. મારો ભાઈબંધ આગળ ઊભો છે, એના હારે તમને વાતચીત કરાવું, મલાવું. ગાડી સાફ કરે છે એની કે આજે હોળી છે, જાય છે બારે. ભાઈબંધ આગળ તમને કહેતો તો એ ભાઈબંધને મલાવી દઉં.
આ હું બ્લોગ બનાવું,
હા, શું ચિરાગ ગયા? હે,
કામ કરું
શું થયું? પણ
થઈ ગયું જાવ.
ઓઇલ નથી ને ગાડીનું?
લખું
હા, મારા ભાઈબંધે કરી નાખ્યો છે કાંઈ.
બ્લોગ બનાવો.
શોર્ટ બનાવું છું.
YouTube માં નાખશો નહીં નાખશો ને તમે નહીં આવે.
અરે આ તો આજનો. ના ના, કાંઈ નહીં, આજનું બાજનું.
શું મૌલિક, શું ઓફિસે ભાગી મળી લીધું ભાઈબંધને, બરાબર ને? બ્લોગમાં જોઈ લેજો, હોળી સ્પેશિયલ બ્લોગ. અમારો ભાઈબંધ બખા ચકી કરતો. શું કેવું ચિરાગ ગયા તારું આ વિશે?
તને નો ભરી દઉં એનું ધ્યાન રાખજે.
એ તો રેવા દે, આ તો બાજુમાં બેસવા વાળા જ આવા નીકળ્યા.
બે વાર જ ખદડા નીકળે.
આ તો બાજુમાં બેસવા વાળા જ એવું જો. હા ચિરાગ ગયા, હાલ ચિરાગ હું ભાગું. હાલો તો આપણે નીકળી મૌલિકભાઈ ઓફિસે.
હાલો.
જા જા હવે. હાલ ચિરાગ ગયા, હું નીકળું. આવી ગયા જી, મળીએ ઓફિસે જઈને.
આ આપણો ભાઈબંધ છે પાવર ફોર્ટ વાળો. હવે જાય ઓફિસે, અજયભાઈ ને મળીએ. અજયભાઈ.
મહાન આદમી હું બીજો રહેવા દો, હું અને મહાન આદમી
ભલે ભલે ભલે.
ये अंकित भाई यार बात चालू है अभी, सब कुछ समझ आ रहा है। आ गया देखो, आ गया, ये भी आ गया, ये स्पॉट हो चुका है। અંકિતભાઈ અંદર ગયા છે. શું કરો અંકિતભાઈ?
કોફી પીશું આપણે, પીશું કોફી, પીશું કોફી.
કોફી? તમે કોફી પીશો?
કોફી લાયા, કોફી લાયા, મારા માટે કોફી લાયા.
કોફી લાયા, લાગશે વાર પણ આવશે મજા. કા અંકિતભાઈ?
મજા તો આવી ગઈ છે, ખાલી વાર વાર જલ્દી
હાલો બરાબર, કોફી પીને મળીએ. શોખ નથી ફોટો પાડવાનો? હે હે સત્યા, ઓય, શોખ કા નથી ફોટો પાડવાનો?
મોન નહીં ભાઈ, કઈ જાત.
શું નથી?
આ ત્યાંનું ખબર જ માતાના મઢ
ઓય,
આસ્થા બસ.
હા, એવું કા?
બસ ભાઈ, ઈચ્છા નથી આપણા.
કા ઈચ્છા? બાપુ, તમારું શું કેવું, ફોટા પાડવાની ઈચ્છા રાખવી જોઈએ કે ન રાખવી જોઈએ?
પણ શોખ નથી ભાઈ.
બાપુ, સુરતની ગાડી ઊભી છે, બીચ મેં રોમિયો. આ સુરત. બાપુ, સુરત જવું તો જો ઓલા ગાડી લે છે તો ડાયરેક્ટ પડતા નહીં, ધ્યાન રાખજો. હે, નક્કી ન કહેવાય. સુરત જવું હોય તો ચાલ્યા જાઓ, ગાડીમાં ચડી જાઓ, આપણી જ છે કેનો. હાલો, બસ લઈ લીધો એના વિડીયોમાં. સાજી ગાડી ગઈ છે આપણી પાછળ, જોઈ શકો છો, ગાડી જાય છે ન્યુ પાયલ. હવે આપણે ઘરે જઈ, હું, અંકિતભાઈ ને અજયભાઈ હવે ઘરે ભાગશી. વ્લોગનું એન્ડ બેન્ડ કરી દઈ. અજયભાઈ બાય બાય બોલ્યો.
Bye bye, see you, tata.
Bye bye Ankitbhai, Ram. હાલો, આજનો વ્લોગ આયા પૂરો.